નમસ્કાર દર્શક મિત્રો, Jan Arpan News સ્વાગત છે. વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વાઘોડિયા તાલુકાના આંબલીયારા ગામ પાસેથી રૂપિયા છેતાલીસ લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. વાઘોડિયા તાલુકાના આંબલીયારા નજીક સ્પેર પાર્ટની આડમાં લઈ જવાતો રૂપિયા છેતાલીસ લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. વડોદરા જિલ્લાના જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વડોદરા જિલ્લા એલસીબીની ટીમને મળેલ બાતમીને આધારે વાઘોડિયા તાલુકાના આંબલીયારા ગામ પાસે વડોદરા હાલોલ રોડ ઉપર ચેકિંગ કરતા એક Ashok Leyland truck number H R આડત્રીસ એબી સાહીઠ વીસ કન્ટેનરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી છેતાલીસ લાખ ત્રીસ હજાર રૂપિયાનો દારૂ સાથે ટ્રેક્ટરના સ્પેર પાર્ટ, ટેલિકોમ ઇક્વિપમેન્ટ સહિત કુલ રૂપિયા બે કરોડ બ્યાસી લાખ પંચાવન હજાર સાતસો ને એકનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. આ સમગ્ર મામલે રાજસ્થાનના જોધપુરના રહેવાસી અમીન ખાન બાગડદાન, ઉંમર વર્ષ ચાલીસની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. Bureau report, Jan Arpan News, Pankaj Vasava, Waghodia.